પાપનો બાપ એ જ લોભ, પાપનો બાપ એ જ લોભ. ગાવાનો લોભ થાય પણ જોણવાનો લોભ થાય, સત્સંગ કરવાનો લોભ થાય. તમારે જોણવાની વર્તી ઉભરાય છે? કશું નહીં ઉભરાતી. ગાવાની લહેરો કેટલી આવી જાય છે, પણ અહીં લહેર એ કઈ આવે છે? કેમ નહીં આવતી? આ મૂળ પાયો કાચો છે, એટલે મૂળ કાયો પાચો છે, કાચો છે, એને પાકો કરવા માટે આપણે તત્પર તૈયાર રહેવું પડે. પ્રભુ દોના ભગત હતા ને, તે એટલું બધું અનુષ્ઠાન આદરીને બેઠેલા અને એને અટકાવવા માટે પોતાના હગ્ગાભાઈ મોટાભાઈ, દોના ભગત એ બ્રાહ્મણ હતા, એના મોટાભાઈનો છોકરો મરી ગયો. હવે અને અનુષ્ઠાન આદરીને બેઠેલો હતો બચારો, એને લખીને કાકર મેલ દીધો બહાર, પણ એ મોટાભાઈનો છોકરો મર્યો તો તો હાજર ના થયો. ધર્મ એટલે ધર્મ, ખલાસ વાત, જે થાય એ કરી. પણ એના મોટા ભાઈ સિદ્ધાંત વાળા હતા કે એના અનુષ્ઠાનમાં આપણે ભંગ પાડવાનો નહીં, ભલે એ ગમે તેમ થાય, ના આવે તો કશો વાંધો નહીં, આ તો જો છે પણ પેલો છે નહીં, આ ગયો પણ પેલો તો છે નહીં, અનુષ્ઠાન વાળો તો છે નહીં, એ સત્ય બોલવા વાળો તો છે જ નહીં. એમ એવું એ દોના ભગતને આ ભક્તિ તોડાવવા માટે ઘણા આડંબરો આવ્યા પણ ના તોડે. છેવટે બિલકુલ એકદમ આ નોમ સમરણ એવું નોમ એવું અલગ એક એક અલગ નોમ છે, એ અલગ નોમનું એવું સમરણ કર્યું તો પરમાત્મા મેળવ્યો ત્યાં જંપ્યો. વિચાર કરી જો, બ્રાહ્મણનો દીકરો તોય, અને તમે તો ખત્રી બચ્ચા છો, તમારે તો સુરાતન ચેટલું હોય પણ કશું નહીં, દિલ આ ઢબ. મન તો કશું તમારો નૂરે એ રૂવું ઊંચું ન થતું, મને તો કોઈને એવું જ લાગતું નહીં, બિલકુલ ખત્રીના બચ્ચા જ ના હોય એમ જ લાગે છે મને. ખરેખર હકીકતમાં સાચું કહું છું હું. બાકી આટલો બધો જો ધર્મની વાત થતી હોય અને આપણું હૃદય પીંગળી ના જાય તો પછી આ ભજનમાં બેવાના, ભજનના દરબારની અંદર બેહવું, ધર્મના દરબારમાં બેહવું, એ શા માટે બેહવું, શું કરવા બેહવું? પ્રભુ વિચાર તો કરીએ. કૃષ્ણ ઋષિ હતા એ બ્રાહ્મણ હતા અને સુંદરી માતા એ એ કૃષ્ણ ઋષિને તો અહીં હતો. કૃષ્ણ ઋષિ અને સુંદરી માતા બે ભજન બે ઘેર બેઠો એવી સેવા કરતા કે જે અતિથિ આવે એની સેવા કરવાની. સેવા એટલે બિલકુલ એક દિલથી બે સેવા કરતો, બોલાવે, ચલાવે, જમવાનું બનાવે, જમાડે, પ્રેમથી બેહાડે, સત્સંગ હોંભરે, આ બધી ભેટ પૂજન કરવાનું એમને બેને એક હંપીથી વિચાર કરીને કોઈ દિન બેનામાં આટલું દિલ આગુ પાછું ના થાય, આટલો બધો બેનો સંપ. તારે એક દિવસ કૃષ્ણ ઋષિને બહાર જવાનું થયું અને સુંદરી રૂપી સુંદરી માતા એકલો ઘેર. તો નારદજી એર નીકળ્યા. નારદજી નીકળ્યા એટલે નારદજીને જોયા એટલે સુંદરી માતા તરત જ બે હાથ જોડીને બોલ્યો કે હે ભગવાન, તમે ભગવાન જેવા લાગો છો અને મારું ઓગણું પાવન કરતા જો મારે ઓગણે આવો પછી તમારે જવું હોય તો જજો, પણ ઓગણું વંટીને પાર જશો ના કે છે. મારા પતિનું મારે વચન છે, એ વચન મારે પારવું પડશે અને વચન પારે પારું તો જ મને સંતોષ થાય, બાકી સંતોષ થતો નહીં. તો નારદજી આયા અને બેઠા, ચા પાણી બધું વ્યવસ્થા કરી, પછી જમવાનું બનાવી જમાડ્યું જમાડ્યું. અને પછી નારદજી એ થોડોક સત્સંગ ચાલુ કર્યો કે ભાઈ તમે ભક્તિ લાઈનમાં છો, બરાબર છો, અને આ જે સેવા કરો છો એ પણ બરાબર છે. સેવા અતિથિની કરવી જોઈએ. કોઈ પણ બી અતિથિ આવ્યો હોય પણ આપણે ઘેર આવ્યા એટલે સેવા કરવી, ભક્ત આવ્યો હોય તોય પણ સેવા કરવી, ગમે તે આવ્યો હોય એની સેવા કરવી. તો નારદજીએ કહ્યું કે ભાઈ ગુરુ વિનાનો જે કંઈ હોય એનું અન્ન અડેલું પણ ખાવું ના જોઈએ, એનું રોધેલું પણ ખાવું ના જોઈએ. અને સુંદરી માતા નુગરી હતી બચારી, બે હાથ જોડીને બોલી, બાપુજી મારો અપરાધ ક્ષમા કરો, ખરેખર મારા હૃદયથી હું બોલું છું અને સત્ય જ બોલું છું, હું નુગરી છું, મેં ગુરુ કર્યા નથી. એટલે નારદજીએ ઓગરીઓ મોઢામાં ગાલી અને ઉલટી કરીને કાઢી નાખ્યું, ખાધેલું તરત બહાર પાડી દીધું સાહેબ. ઉલટી કરીને બહાર ખેંચી નાખ્યું. મારે કોમ ના લાગે કે છે તમારું ખાધેલું કે છે, નુગરાનું કે છે. તાકે પણ ઓનું મારે હવે ઓનું ઉપાય શું કરવો એ મને કહો કે છે. તાકે ઓના માટે સદગુરુ કરો તો જ તમારો મેળ ખાય, બાકી તમારો મેળ ખાય એવો નથી કે છે. તાકે સદગુરુ કરું કે સદગુરુ કોને કરવું કે છે? નારદજી કે તમે આખા વિશ્વમાં ફરો અને તમને જે સત્ય જ્ઞાન આલે એને તમે ગુરુજી કરજો કે છે. સુંદરી માતા બે હાથ જોડીને બોલ્યો, આંસુમાં આંસુ ટપ ટપ છે, હે ગુરુજી, હવે બાપુજી તમને આ આંગણેથી હું જવા ના દઉં, જ્ઞાન લઉં તો તમારી પાસેથી, બાકી બીજા કોઈની પાસેથી હું ના લઉં કે છે. આટલો વિભાજન પડીને પાડીને મને જે મારો પાયો કાચો છે એને પાકો કરવા માટે તમે આટલું બધું સાહસ કેળ્યું, મને મનના દુઃખ થાય છે, દિલમાં એક તો દયા આવે પણ આમ દુઃખ થાય છે, તો મને ઉપદેશ આલો કે છે. તો બોલો, એને ઉપદેશ આલ્યા પછી કહ્યું કે જો તમારા પતિ આવે તોય પણ એમનું અડેલું તમારે ખાવાનું નહીં કે છે. કારણ કે એ તો મને મારી નાખે, મારી નાખે તો ભલે મારી નાખે, તમને કશું થાય નહીં, ગુરુજીનું વચન છે, તમને કશું થાય નહીં કે છે, કશો વાંધો નહીં કે.
જેમ ઓંધણું માણા હોય અને ચકલન દોણા નાખે, ચકલો પણ ના ખાય, એમ નુગરા માણસનું અડેલું સત્ય પુરુષ જે છે એને યુક્તિ આવડે તો ખાય, યુક્તિ ના આવડે તો ના ખાય. યુક્તિ એની આવડવી જોઈએ, એને ખાવાની યુક્તિ આવડવી જોઈએ, એની કળા હોય છે, એ કળાથી ખાય તો એને કશો વાંધો નથી, પણ કળા એની આવડવી જોઈએ. એટલે એ નાહી જાય ને બીજે જ દન કૃષ્ણ ઋષિ આયા. આયા એટલે પોણી આલી પીવડાવી, ચા પાણી બધું પીવડાવ્યું. પણ પછી બધી વાત કરી કે આ રીતે છે, હું તમારું અડેલું હવે પણ કશું લઉં નહીં કે છે, પાણી પણ નહીં પીવું અને ખવાય નહીં કે છે. કે ચમ શું થયું કે છે, ના ખાવ તો મારી નાખું પણ જીવતી ના રહેવા દઉં કે છે તને કે છે. તમને ભલે આખું જગત માતાજી કહેશે, હું માતાજી કહું કે છે, પણ જીવતા ના રહેવા દઉં કે છે. તો કે ભલે મારી નાખો એના માટે કોઈ વાંધો નહીં, પણ નહીં ખાવું ને નહીં પીવું એ નક્કી સો ટકા ગેરંટી આપે છે. કૃષ્ણ ઋષિ હતા, બ્રાહ્મણ હતા, બ્રાહ્મણના દીકરા હતા. એમણે વિચાર કર્યો, જો મારી નાખવામાં મને શું ફાયદો થશે કે છે, ચાલો કે છે એ શું કહેવા માગે છે, પછી એનો ઉપાય કરીએ કે છે. એમણે કહ્યું તમે ઉપદેશ લો, ગુરુજી કરો તો જ હું તમારું અડેલું પાણી અને તમારું રાંધેલું અડેલું અનાજ ખાઉં, નહીં તો ખાઉં નહીં કે. પછી પેલા ગમે એટલો જ ઋષિ ખરો ને, એટલે થોડુંક વિચાર દયા આવી કે લાવો કે મારી નોખવા કરતો આ ઉપાય સાચો છે, લાવો એ જ કરી જોઈએ કે છે. તો પછી વિચાર કરો, નારદજીને બોલાયા અને ઉપદેશ આલ્યો. ઉપદેશ આલીને પછી જ્ઞાનની રીત બધી વિવેક શીખવાડ્યો, બધો બધી રીતિ સિદ્ધિ બધી શીખવાડ્યો. શીખવાડ્યા પછી વિવેકથી જ્યારે એ વર્ત્યા ત્યારે પછી બધું ભક્તિ આગળથી વધી અને એમણે પોતે પણ એવું ભક્તિ કરી કે બહુ અકળ કળા સુધી જતા રહ્યા. હવે અકળ કળાઓ તો તમારી જેટલી છે એ જેટલા વિચાર તમે કરો એટલી તમારી અકળ કળાઓ.